અને હું તો બેનું દીકરીઓને કાયમ કહું છું કે રેકડીએ ઉભા રહીને પાણીપુરી ન ખાતા, બહુ મજા આવે ને ભાવતી હોય તો ઘરે મંગાવી લેવી. એમાં ભૂંડા લાગે છે ભાઈ. ત્રણ ગામનો તરભેટો હોય, એ બિહારનો ભયો હોય, પાછો આપણો તો જાણીતો હોય તો તો સમજ્યા ભાઈ કેટલા દીએ નાતો હોય એ મારો નાથ જાણે ભયો. આ જીગુબેન, આ સાચી વાત કરું છું, કેટલા દીએ નાતો હોય તમે કોક દીક જોજો, એના પગ સામું જ જોજો, ઓગરા વળી ગયા હોય. એ બેઠો બેઠો આમ પાણીપુરી ગયો હતો હોય, આ બધા ઊભા હોય પડખે, કોણી હુંદી રેગાડા ઉતર્યા હોય, રગડાના ઓર્ડર દીધા હોય. એના કુખે કે એના પેટે કોઈ દી રાણો કે ભોજો મકવાણો ન પાકે હો, કોઈ દી આશા ન રાખતા ભાઈ. એના કુખે કોઈ દી હોય નહીં. મનહર મુખે માનની જના ગુણયલો હોય ગંભીર. આ તો ઈન કુખે નર નીપજે, ઈ તો વંકડ મૂછા વીર. રમેશભાઈ, મર્દને જન્મ દેવો હોય ને તો હામી આયરાણી એવી જોવે હો. ભોજા મકવાણાના અંગની માથે આમ હારડિયું ફરતી હતી અને લોહીની હારે હારે હાડકાની કણસું ઉડતી અને કીધું કે એમ નહીં માને, બોલાવો એની જનતાને આ ચોકમાં. અને માથે મોઢણું રહી ગયેલું, આછું મલી રહી ગયેલું અને ધીરા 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 ડગલા દેતી દેતી આયરાણી હાલી આવે છે. પણ છૂટા કેસ ધરા ઢળકે અને આયરાણીનો રંગ મુખે ઝળકે. એ આછું ઓઢણું ઓઢેલું અને ભોજા મકવાણાની જનેતા આયરાણી હાલી આવે છે. એ આમ જ્યાં ભોજાની બાજુમાં આવી, પણ ત્યાં તો એક એક અંગની માથે દિવાલમાં હારડિયું જે ફેરવાની આવે, દિવાલમાં હોલ કરવાની સારડી, એ સારડિયું ભોજા મકવાણાના અંગની માથે ફરતી હતી. માની જા ભોજા, આશરો તે આપ્યો છે, તારા સિવાય બીજો આયર આ દુનિયામાં તારા સિવાય બીજો કોઈ નથી કે મારા દુશ્મનને આશરો આપીએ કે માની જા ભોજા. અને સારડિયું ફરતી હતી, લોહીની હારે હારે આમ હાડકાની કણસું ઉડતી હતી. એવે ટાણે એ ભોજા મકવાણાની જનેતા આવી અને પોતાના દીકરાના હાથે આમ જે લોહી ઉડતું હતું એ લોહીને આમ પોતાની આંગળી લોહીમાં બોળી અને મોઢાની આગળ નાકની આગળ જઈ આમ હોરમ લઈ અને પાછી વળી ગઈ. ત્યારે કોઈ કીધું કે માં, તમને તમારા દીકરાની આમ શરમ નથી આવતી, તમારા દીકરાની દયા નથી આવતી, આ ભોજા મકવાણાના અંગની માથે હારડિયું ફરે છે. તેથી આયરાણી એટલું બોલી હતી કે હું મારા દીકરાની દયા ખાવા નથી આવી, તો હું એના લોહીની હોરમ લેવા આવી હતી કે એમાં એના બાપના લોહીના ગુણ અને એમાં ધાવણની હોરમ આવે છે કે નહીં, પણ હોરમ આવે છે. હવે તમારા રાજની ત્રેવડ નથી કે મારા ભોજાના મોઢામાંથી બીજું વેણ બોલાવી શકો. આના ઇતિહાસો દુનિયામાં અમરે જેટલા જેટલા રગડા ખાધા છે. અને ઈ એમ કે અમે એકચ્યુઅલી તમને જોઈ લેવાના આવે, તમે રગડા ખાવા વાળા હું જોવાના હતા. સાહેબ જોવે ને એની આંખમાં તો આડો ધોબો આડો ધોબો હાહાના કાળજાના લોહી રેડેલા હોય અને ઈ મૂછની માથે તાવ દઈને એમ કે હવે સીમાડો વટવા દઉં તો તો રાજપૂતાણીનું જાવણ લાજ્યું હોય હો. એટલે સંસ્કારની આપણે જરૂર છે આ પરંપરામાં. આપણે આ યુટ્યુબના માધ્યમથી આપણે જોતા હોય છીએ. આપણે તમે આટલો બધો જમાનો આગળ છે એનો મને કાંઈ વાંધો નથી, આગળ જ હોવા જોઈએ, પણ સંસ્કારને આ બેનું દીકરીઓ બેઠા છે ને કહું છું ભેળા રાખજો, એમ નામ જગત કોઈ દી યાદ નહીં કરે. રમેશભાઈ.